અતિ પવિત્ર એવું આ પીપળાનું વૃક્ષ છે.
શૈલેષભાઈ, પેલું સાદો પીપળો.
પીપળો સાદો પીપળો છે, પારસ પીપળો નથી આ રહ્યો, કારણ કે પીપળાની અંદર પણ આને બ્રહ્મ પીપળો કહેવાય.
હા, તે પારસ. હા
પીપળામાં મુખ્યત્વે બે આવે છે, આ બ્રહ્મ પીપળો છે અને એક આવે છે પારસ પીપળો.
હા હમ
આપણા નરાળીવાળા વિડીયોની અંદર આપણે પારસ પીપળો જે છે બતાવેલો છે.
હમ પારસ પીપળો કે એના વિશે તમે કંઈક કહેતા, એ તમે કંઈક માન્યતા છે પારસ નહીં પણ પોરસ, એ શું કહેતા હતા?
એમાં આપણી એક દર્શક મિત્રની કોમેન્ટ આવેલી છે કે ભાઈ આ પારસ જે શબ્દ રહ્યો કે ને એ કોમેન્ટમાં આપણે શું એનું મહત્ત્વ છે શું છે આપણને ખબર નથી, પણ આ એક વાત કરી છે આપણે કે કોમેન્ટની અંદર એવું હતું કે આજથી ઘણા વર્ષો પહેલાં કોઈ વ્યક્તિ ગયો હશે અને ફ્રાન્સની અંદરથી એનું બી લઈને આવેલા, એટલે એને ખરેખર કહેવાતો ફ્રાન્સનો પીપળો, એટલે પછી ફ્રાન્સમાંથી ફારસ થયો અને ફારસ શબ્દ જે છે ને એને અભ્રસ્તતા એમ કહે છે કે ભાઈ પારસ થયો, પણ ખરેખર શું વાત છે એ તો આપણને ખબર નથી.
ફારસ ફારસ. હા, દર્શક મિત્રો જાણતા હોય તો જણાવજો. હમ
કદાચ કોઈ દર્શક મિત્રો જાણતા હોય પારસ પીપળા વિશે તો જરૂર અમને કોમેન્ટમાં જણાવજો.
કોમેન્ટ્સ કરી શૈલેષભાઈ.
હા, હવે આપણે આજે કૂવાની અંદર સાથે જોડાયેલા એક સુરાપુરાનું સ્થાન છે, એના આપણે દર્શન કરાવશી.
હા હમ અને દોસ્તો, અહીંયા કોઈ ભક્તો આવે, એમને કંઈક કામ હોય, આરામ કરવો હોય, પૂજા વિધિ માટે કપડાં બપડા બદલવા હોય તો પણ એમને કામ લાગે એવો સરસ મજાનો એક ઓરડો છે.
આ એક ઓયડો છે જેની ઉપર તમે જો બે બાજુ પેન્ટિંગ છે. હા હા